12મી જૂનના રોજ અમદાવાદમાં પ્લેન ક્રેશ થાય છે અને પ્લેન ક્રેશ થવાની ઘટના પછી તેના 3 દિવસ પછી હવે પ્લેનના કાટમાળમાંથી વધુ એક મૃતદેહ એનડીઆરએફને મળ્યો છે, તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. અમદાવાદમાં પ્લેન ક્રેશ થવાની ઘટના ઘણી જ કરુણ છે, જેમાં મુસાફરી કરી રહેલા 242 પૈકી 241 મુસાફરોના મોત થાય છે. અમદાવાદથી ટેકઓફ થયેલું પ્લેન સેકન્ડોની અંદર પોતાનો કાબુ ગુમાવે છે, કારણ કે બંને એન્જિન ફેલ થઈ ગયા એવી પ્રાથમિક માહિતી છે અને પ્લેન અમદાવાદ સિવિલ હોસ્પિટલ આવે છે, જ્યાં મેડિકલ સ્ટુડન્ટની હોસ્ટેલ અને મેસ આવી છે, તેની ઉપર આવીને પડે છે. મોટાભાગનો કાટમાળ જમીનદોસ્ત થાય છે, પણ પ્લેનનો જે પાછળનો ભાગ છે તે મેસના ધાબાની અંદર અટકી જાય છે. એ ભાગ હજી પણ તેવી જ સ્થિતિમાં છે, તેને ઉતારવાની પ્રક્રિયા ચાલી રહી છે. આ દરમિયાન બનાવના ત્રીજા દિવસે જ્યારે પ્લેનનો પાછળનો ભાગ બિલ્ડિંગમાં ફસાયેલો હતો, તેને કાઢવાની પ્રક્રિયા ચાલી રહી હતી, ત્યારે એનડીઆરએફના અધિકારીઓની નજર પ્લેનના પાછળના ભાગમાં રહેલા એક મૃતદેહ ઉપર પડે છે. પણ મૃતદેહ ગંભીર રીતે પતરા અને સિમેન્ટની વચ્ચે ફસાયેલો હતો, એટલે ઇલેક્ટ્રિક કટરથી પતરું કાપી એક મહિલાનો મૃતદેહ બનાવના ત્રીજા દિવસે પણ બહાર કાઢવામાં આવ્યો છે. આ મહિલાનો મૃતદેહ છે તેની ઓળખ હજી થઈ નથી, પણ પ્રાથમિક અનુમાન એવું છે આ મૃતદેહ પ્લેનમાં ફરજ બજાવતી એર હોસ્ટેસનો હોવાની પૂરી સંભાવના છે. મૃતદેહની હાલત એટલી ગંભીર છે કે તેનો ચહેરો સ્પષ્ટ નથી અને તેની સાથે જે પ્રકારની આગ લાગી હતી તેના કારણે આ મૃતદેહને ઓળખવો અઘરો છે. જો કે પ્લેનના પાછળના ભાગમાં આગની અસર બહુ ઓછી થઈ હતી, એટલે આ મૃતદેહ સળગ્યો નથી, પણ 3 દિવસ સુધી આ મૃતદેહ પાછળના ભાગમાં રહી ગયો હોવાને કારણે હવે તેની ઓળખ માટે ડીએનએ કરવું અનિવાર્ય છે. આ દુઃખદ વાત પણ અમારે તમારી સામે મૂકવી પડે છે, એનું અમને પણ દુઃખ છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.